રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. જવું છે મારે કાંધું વાવલવા. કાંધામાં થોડોક છે ને વાવડો કંઈક કંઈક આવે છે, તે એકાદ ટોલી જેટલો ઢેગલો છે, બાકી કે વીણવો છે. અટાણે બહુ કંઈ ભીડ નથી. ટોલીમાં પહેલાં ભર લેવું છે કાંધું અને ઉપર ઊભી અને કાંધું છે ને દોથેથી જ વવલાય. ટૂંકમાં ખોબામાં જે આવે ને એ રીતના દોથા ભરી ભરીને વાવલવાનું હોય, લોયામાં કે કંઈ આવે નહીં. એટલે પહેલાં ટોલીમાં ભરી અને પછી ઉપરથી વાવલી નાખું. એક ધારી રાઈ કરી નાખી, જે થાય એ ચોખ્ખું કરી નાખી. પછી થોડું ઘણું તો એમાં રહી જ જતું હોય તો એ પછી ધીરે ધીરે પછી દાઠામાંથી ડેડવા વીણવાના રહીએ. કેમ કે દાઠાનો ને ડેડવાનો વજન સરખો જ હોય એટલે બહુ છૂટું ના પડે. એટલે જોઈએ જે થોડા જાજુ થાય એમાંથી ખડેલાવને ખૂબ ચાર્યું અને હજી એ ચારી જ છે, પણ ટાઈમ મળે ને એ વીણાઈ જાય, રહે તો માલ ખાહે અને અટાણે ચાલુમાં જે ખાઈ ખાય. તો જો અહીંયા હવે ટોલીક જેટલું છે, એટલે છૂટી ટોલી, ઝાકડો કે એવું કંઈ નહીં. જો આટલી ઢેગલી છે આ બાજુની છે ને એ તો એ બધું વાવલી નાખી તે થાહે 4 5 6 બોરા જેવું કદાચ અંદાજ છેક થઈ જાય. વજન તો ના હોય પણ જી થોડું ઘણું થાય. બજારું હાર્યું હતું આજ દી સુધી, હવે થોડોક ઘટાડો કીએ છે, નકર 800થી 1000માં હાવ મમરા જેવું કાંધું અહીંયા જાતું એમ મણનો ભાવ. ટોલી જોડાવી લીધી છે, હવે એમાં પેલા છૂટું ભર લઈ અને પછી ઉપર ઊભીને વવલા હે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આપણે આવી ગયા અહીં મહુવાથી હાંજના ઘેરે અને ઓપરેશનનું અત્યારે તો આરહ કર્યું છે. પછી હું લાગીએ તો આપણે દૂરબીન વાળું કરાવવું જો. અને હવે કાંધું વીણવા માંડ્યા. કાંધું એક બે દીનો છે ને, જો વીણાઈ જાય ને તો પછી અમારે ગુંદરીના ઘેરાઈ હવે ઉપાડવાના થાય બે છે કટકીઓમાંથી. તાતા વિવાડા પુટકીએ એટલે નવરાત કહેવાય ની આવીએ જ નહીં. જો આ એક ગુંદરી ઉપડી જાય ને વેસમાં પછી વિવાહ ભૂટકે ને તો વાંધો નહીં. 20-22 દીની જ વાર રહી, બાના ભત્રીજાના લગ્ન છે અને તે પછી આજુબાજુ વાડીવાળામાં બે ત્રણ જગ્યાએ છે. તો હાલો જટ જટા થોડું ઘણું કામ પતાવી લઈએ, પછી જવા આવવામાં વાંધો નહીં. જાવું આવું તો પડીએ જ, એમાં તો કંઈ ફેર નથી.
લાગે છે પવન કે શું થાય છે?
કામ કામ લાગે
આજે ઓછો છે પવન જ હવે. હા હા હા, ટાઈટ ઘટી છે ને પવન એક અંદર ઓછો છે.
ટાઈટ આવશે કે વાં ટાઈટ નથી, પણ ત્યાં અહીંયા ઘટાડો
હા, ઘટાડો હતો પણ ત્યાં અમે દરિયો નજીક છે ને,
ના પડે.
ત્યાં બધી ઋતુ આમ હરખા જેવી રહીએ, બહુ બધું ના આમ દેવા માંડે એવું.
ત્યાં તો સોમનાથ ત્યાં તડકો ઉનાળો,
હા હા, ગરમી જ લાગે ત્યાં, બફારો થાય દરિયાનો.
દરિયો નજીક છે ને ટાઈટ નહીં પડે.
ટોલી અડાવરી નથી ને કરવી.
વાવલો ખબર પડે છે.
ભાઈ અમારે બા આવી ગયા હે. બા કેટલી ગુણી થાય કાંધો?
કાંધું તો હવે એમને હકણું ભરી ગયા વા.
કેટલા બોરા આવ્યા?
ત્યારક નામી થવું એ થાય એમ.
બધા થાય ને કે?
વાવલવું પડે એને હજી. નહીં હિસ્સો હે.
ઠીક. હા ઠીક.
આવું હે.
હા હા હા
અહીંથી એક બે ગુણી હજી થઈ ગયા હે, ઓલું વાવલ
હા, અહીંયા છે. હા
એટલે 4-5 ગુણી બધું નામી થવું હોય થાય, બાકી વીણી લઈ તઈ ખબર પડે એમ.
હા
એને પાછું વાવલી એટલે ડૂસો ઘણો નીકળે.
હા હા, હોય તે આમાં તો હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે કાંધું બેધીનું પૂરું કરી દેવું છે.
હા, ગમે એમ કરે.
છોકરાને વીણવાની ગણતરી નથી તો મેં વીણાવ્યું છે.
ઠીક. હા હા હા.
એકે મન નહોતું વીણવાનું.
ના, મેં તો પેલા જ કીધું હતું કે આને હે ને માલને સારો ને મોજ કરો.
માલને ચારતા ને તોય એટલું તોય વહીતું.
વહી તું. હા, માલને સારતા.
હું ને ચારવી નાખી જતી ભેહું ને.
હા
હું કહું આ કાંધું વીણી લેવું, જી આવ્યું.
હા, બરાબર છે. હા, શું ના બા, કઈ નમરે દાતારી.
આપણે કઈ દાતારી તા નથી કઈ. હા,
દાતારી હે તો દવાખાનામાં જાય છે બધી આપડી.
એ તો વાત છે.
એટલે એ કઈ હે નહીં દાતારી દેખાડે નહીં.
તો વીણી કહું કે આ જી આપણે આપણું હે એટલે જી મહેનત કરવી થાય ને
હા ના, હમણાં હું બીજું કામ નતું એટલે હાલે વળી બેગ દિયા થઈ જાય.
થઈ જાય. પછી ગુંદરીનો મેળ આવે તો એને દહી નાખો.
રૂપિયા કરવા કે રાખવી
ના, આપણે તો માલને જોશે ને, માલને જોઈએ ને.
કુંદરી? વેસી નખાય રૂપિયા છાપી લે, માલને બધાને ઉડાડ દે બા, રખાય નહીં ભેહું બેહું કઈ.
ઈ કા
લે
હા,
પછી હું ખાતર આ ભૂકા ને શું કે આથણા થાય નહીં, ભૂકો વેચીને બધું ખાતર લઈ લેવાનું, કેવી મજા.
હા, વીણતા જઈએ.
માલતા જઈએ ને
ઠીક. હા, કાયમ ધાણો વાણો કરવા થાય કા નહીં?
માલ વિના તો હાવ તો ખોટું ને.
ઠીક. હા
તમારે કાયમ કેટલી હમણાં આજ 1.5 મહિનો થયા લઈને જાય, ભલે દૂધે નામી જ આવે છે, પણ હું ઘરનું હોય ને તો આપણે એમ થાય કે ઘણું છે, આ એમ થાય દુજાણું ઘરમાં છે જ નહીં એવું લાગે.
હા હા હા,
હા, કોઈ દી ખાલું આ રીતનું આપણે પડ્યું નથી ને આ ભેહું દીધી હોય એટલે ખાલું, નકર ના પડત.
ન કરતા શું હોય. હા, નામી દવા દેતી હોત બે બીજી
હા, એ તો કઈ.
કાયમ ના ભરવા જતા હોત રાજુભાઈ.
હા, પણ એમ કે 5-7 માલ હોય ને તો આપણે ખાતર થાય ને આપણે કામ હાલ્યું રહીએ.
હા, કામ હાયલું રે. હા, ધાણો વાણો કરવા થાય.
હાવ દુજાણા વિના તો ખોટું એમ.
હાલે રાખે ભાઈ. તો જો આને હે ને તારવી તારવી આવું બનાવી નાખ્યું ને હવે વળી આને એકવાર લોહીથી ધાર દેવાની થાય.
એ પછી કંઈક ઉડી જાય, કંઈક વીણવા પડશે.
હા, આને એકવાર ધાર દેવાઈ જશે, પછી એને બોરો ભરાઈને ઘરે વીણાઈ જશે. ને આમાં હજી એટલું છે જ, પવન થોડોક ગોટે ચડે છે, પવન ઘણો છે પણ ઘડીક આમથી આવે ઘડીક આમથી આવે. હાલો હવે અમારે થઈ ગયા છે બપોર. હા, એટલે જો વીણી લીધા વૈશમાંથી બે લોહી કેટલું
હા, પાછળમાં તો જે ઈ ફોફા ઈ વજન ના હોય, વજન તો આમાં એવું ના હોય, પણ નાખી ના દેવાય, હિંમત કરી લેવાય ટૂંકમાં.
ના એમાં વજન ના હોય ને એમ નાખી ના દેવાય. હા, કેતા હોય
હા
બીજાને કોઈ કેક ના કહે, અમારે બા તો એમ જ કહે વીણી લેવાય.
હા, હિંમત કરી લેવાય.
એ છે તે એ તો ઓલું હેઠલું વારલ છે પડથર
હા, વાવલું નહીં જોઈએ એમને જ વીણા.
ના, એને ધાર દઈ દે તો એ આમ દાઠામાંથી થોડુંક
આ તો ઉડાજ વધારે છે.
વજન વાળા ડેડો હોય ને આગળ પડી જાય. એક ઢગલી અહીંયા છે ને એક ઢગલી હજી જો અહીંયા વાવલવા જેવી છે. આ લોહી નથી નાખવાનું. એક અહીંયા લોહી ભરાઈ ગયું છે ભાઈ, ચોખ્ખી માંડવી. ભાઈ હાલો બપોર થઈ ગયા, હું બપોરે કરી આવ્યો ને હવે રાજુભાઈને જવું હે ને ખાવા પાણી જાઉં હું. ઉપલી કટકીમાં હાલતું હતું ને એ પી ગયું છે. હવે હાલે હા હેઠલી કટકીમાં આપણે ઘઉંવાળી કટકીમાં પછી જવું છે મારે વાવલવા. વળી વાવડો અટાણા પટમાં જ લાગે છે, પણ ત્યાં ભૂકાનો ઓથ આવતો હોય ખબર નહીં, બહુ જોઈએ એવો પવન નથી લાગતો. આપણે કાંધું વાવલીએ ને ત્યાં તો એ લગભગ ધીરે ધીરે હાન થાય ને તાતા કંઈક ઓછું થઈ જાય. હાલો ઘડીક વાર પાણી વાર લઉં ને તાતા રાજુભાઈ આવી જાય ખાઈને, પછી વળી મારે જવું છે વાવલવા. જો આમ હિલોરા લે છે ને આ હે આપણો ધોરિયો, જો ધોરિયો દેખાતો નથી, એવડો એવડો વલ થઈ ગયો છે. અને એમાં આપણે જો અહીં ઘઉં કાઢ્યા હતા લીમડાથી આ બાજુ, એટલો પટ્ટો તો બહુ વલ કરી ગયો વધારે. આ પવન હે ને તે પાવામાં બીક લાગે છે, પડી જાય ને ધાણા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં ભાઈ. તો હાલો અમે આવી ગયા હાઈ સ્કૂલેથી, એમ તો થોડો ઘણો ટાઈમે થઈ ગયો હોય અને મારે ને પપ્પાને જવું હોય ગુંદરી લેવા. કા પપ્પા
હે હા, જાઉં હે ગુંદરી લેવા, ગુંદરી મુહૂર્ત કરવું હે ભાઈ.
શું કરી?
શું કરી લાંબુ નહીં હાલે ને પાછું અમારે વાટ.
હા, ઈ ખબર નહીં.
ભાઈ હાલો, કેટલા વાગી ગયા? 5:30 જેવો થઈ ગયો હે ટાઈમ કદાચ ને. કાંધું બધું વાવલી દીધું હે. હવે નીચેનું એકનું પીસનું ઝીણા મોટું હોય ને ઈ હવે બા ને બાયું છે એ સંભાળ લે હે. એ બધો મેન મેન ડૂચો વવલાઈ ગયો હે. હવે મારે જાવું બાકી ગુંદરી લઈ આવ ને, કે લીલાડો થોડો થોડો ઈ બાને જડે પેહું ને. મકાઈ બકાઈ તો આ બે વર્ષથી આપણે નથી વવાતી, મોડું થઈ જાય છે પીતવા હે, એટલે પછી બહુ થાય નહીં. અમારે જલાભાઈ જો રાજુભાઈ અગર પાણી વારે ને ત્યાં ગયા હતા અને ત્યાં કવરાવતો હે, રાજુભાઈ થઈ ગયો. હવે ભાઈ ભોકાટા દે હે. હવે હાલો, એ આવે ને તો પછી આપણે જાય.
હાલો ભાઈ, અમારે જેલા ભાઈ આવે પછી જાય. એને ટૂંકમાં પાણી વારવા રાજુ કાકા જાય ને એટલે અહીંયા એને જઈને પાણી વારવું જ હોય. એટલે નાકા વારવાની ને તો એને આમ શું કહેવાય, ફેવરેટમાં ફેવરેટ. આપણે કેમ ફેવરેટ સબ્જેક્ટ ગમે હોય ને, એ મેં નાકા વારવા એ ફેવરેટ. હાવ ચલો જલ્દી કર.
હવે જો હવે હળિયા પટ્ટી રડવું બંધ થઈ ગયું હવે તો.
ઈ કે મારા રાજુ કાકા કીધું ને કે જાય કે ઓલા જાય હે, તો કે ના રે ના, ઈ તો બગાવે હે મને. હા હા, તું જલ્દી હાલ ને. કેમ રડતો હતો તું ભાઈ?
મને તો લાગ મારવા હાટું રખતા હે.
એમ નહીં, આ કેમ રડતો હતો એમ કહું?
એવા હાટું જ મારા પપ્પાએ ભાભાને રાઈ નાખી ને એટલે હું બી ગયો તો ઝાડામાં હંતાઈ ગયો તો.
એવું હતું. હાલો હવે તને ભાભા બરકે હે.
મારવા હાટું.
એ ગુંદરી ઉપાડવા જવી. હાલ આવું ને તારે.
હા.
આ જો ખેડૂત પુત્ર ભાઈ, આને કહેવાય ખેડૂત પુત્ર. કાં ભાઈ? કે જય જવાન જય કિસાન. આમાં આમ આમ કહેવાય, આમ જય જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન, જય કિસાન જય જય જવાન.
હાલો ભાઈ, તો અહીંયા આપણો સનેડો તૈયાર હે અને આપણે જવું હે ગુજરી વાઢવા.
ભાઈ આપણે આવી તા ગયા છે ઈ, પણ ગુંદરી થોડીક ઊંચા નીચી છે, ક્યાંથી મુહૂર્ત કરવું ને એ નથી સમજાતું. એટલે હેઠ જ કરી ન્યા ઠાવકી.
અને વિરેનભાઈ નું હોમવર્ક કરતા હતા તો એ આવ્યા નથી અને અમે તને તને આવી ગયા.
ભાઈ આમાં જો હેડા ટપિયું ખાતા જાય, જોતા કેળા કરતા જાય આપણા ધાણામાં વૈયા ગયા. હવે જોવાય ના મળે તમને, કહ્યું તું ને મેં તો પછી. હાલો ભાઈ, તો આપણે આવી ગયા ફાઇનલી જો આપણી ગુંદરીમાં. જોવું જોઈએ ગુંદરી કેમ છે? છે ને બાકી?
<laughs>
હે છે ને બાકી?
હા હે હે.
તો વાંધો નહીં. હાલ તાર મુહૂર્ત કરવું હે?
હા, ઉપાડવાની હોય કે દાંતણ વાઢવાની હોય?
કર. ઉપાડવાની દાંતણ હું લઈ આવ્યો જ નથી.
શાબાશ. કઈથી કરું?
હા, ત્યાંથી કર, અંદર એક બે આયરું મૂકીને કર.
અરે પીચેડ જે બહુ હોય ને કે તું આગળ હાથ વાટી લે.
એવું હોય?
હા, સોય લાખીએ ફટાક દે.
આજે આપણે ભાઈ યુનિફોર્મમાં આવ્યા હઈ.
હા, લેસન કરવા મંડાઈ જ રહી હતી. મેં પૂછ્યું કે લેસન થઈ ગયું? તો કે ના, થોડુંક છે. મેં કીધું તો ઘડીક હાલ આમ આડાવરી થા, લીલોતરી જો તો કંઈક મગજ ફ્રેશ થાય. અવિહાર ભણવું ભણવું ને ભણવું કે નહીં કીધું કાં બે. અને ઓમ પપ્પા કહેતો ધ્યાન રાખજો, ભણ્યા રાખજો.
ના પણ ઈ ભણવા રે પછી આમ એક્ટિવ રહેવું એ સારું જ કહેવાય ને.
હા, ભણવું રમવું બધું.
હાવ ભણવું એ આમ હાવ સારું નહીં એમ. બધી એક્ટિવિટીમાં રસ હોવો જોઈએ, ક્યાંક બહાર નીકળવું.
હા, એક ધારું નહીં. બસ, હા બરાબર છે.
બરાબર. હા
શીખો કંઈક શીખો. હાલો તો ભાઈ આપણે જો ઘણા લોકોએ કીધું હતું કે ગુંદરી જુવારનો લીલો પોક સારો લાગે, તો જો આ ડુંડામાં હજી બધા દાણા નથી ચડ્યા. અહીંયા ઉપર જો ક્યાંક ક્યાંક શરૂઆત થઈ ગઈ છે પોક જેવી, પણ હજી વાર લાગશે. હમણાં મારા ધ્યાનમાં આવ્યું હતું એક ડુંડું, એમાં હતા દાણા. પછી મને આઈડિયા આવ્યો, જો આઈડિયા આવું થઈ જાય ને ભાઈ તો અહીંયાનો કદાચ પોક થતો હશે, બાકી તો મારો રામ જાણે. ઉષાબેન, અરવિંદભાઈ, ઘણા લોકોએ આપણે કીધું છે કે ગુંદરીનો પોક બનાવજો, બહુ મજા આવી ખાવાની.
ઉપાડવા
તો હજી ના નથી તારું ઉપાડવું, એ સોય લાગે આની તરત હાથ કાપી જ નાખે ભાઈ.
બાબાને બહુ જ પીચાડે ને.
હજી ભાઈ આમાં દાણા બરાબર ચડ્યા નથી, થોડોક ટાઈમ પછી આપણે જો હું પોક બનાવવા જેવી હશે ને તો એક દી ટ્રાય કરીએ. અમારે હું આરહમાં આવી જાય, ખાવાનો ભડભડિયો જેબડો, બનાવવાનો આરહ, એવું છે.
હા પણ હા.
હાલો તો હું હવે મંડું ઉપાડવા ફટાફટ, આ છોકરાને લગાડી દે ક્યાંક.
હાલો તો અહીંયા ઉપાડવાનું ચાલુ થઈ ગયું.
આમાં શું સોયું લાગે, જરાક હાથ ઢીલો રહી ગયો ને કપાઈ ગયો ને રાડો,
હે
હાથનું પૂરું કરી દઈએ. રાજુ કાકાને જલાથી વડો ને એવડો હશે કદાચ 6-7 વર્ષનો માંડ હશે,
હા. હમ.
તો સોય લઈ ગઈ હતી.
હે
તે દી ની ઘડીને આજનો દી ગમે એટલું ખવડાવો, ગમે એટલું એને કરો, રાજુ કાકો આડો વધે નહીં કોઈ દી.
ઓહો
એટલું લોહી નીકળી ગયું હતું તે દી નો એ આવો ના હે, નકર નામે રાફડા જેવો હતો, જલા જેવો જ હતો. તે દી નું ટૂંકમાં એ પ્રશ્ન થઈ ગયો એને.
કોઈ કે
સોય લાગી ક્યાં પગના અંગૂઠા આંગળીની વચ્ચે જો આખો વાઢો જ થઈ ગયો હતો, બંધ જ નતા થતા લોહી કોઈથી, એટલું લોહી નીકળી ગયું હતું એનું.
ઓયા અરે
એમાં તે દી નું જોઈને હાથી જેવી થઈ ગઈ, હવે એ વધે નહીં. અને હાવ રાડું ખાવા હાટું સોય લઈ ગઈ હતી ને.
ઓહો.
છેલ્લા ભાઈ બાલ મંદિરે જઈ આવ્યા ને? હું શીખાડ્યું અહીંયા?
આ કલર કરાઈ પા.
હા, તને ગીત આવડે કે ગાતા?
આ નંદ નંદલાલા ને માતા દસો દાજી સાંભરે મમતાની મૂર્તિ મારી થઈ ગઈ
કયું આવડે? ગા. ગોકુળમાં.
ગોકુળમાં, રહી ગઈ ગોકુળમાં.
પછી બીજું આવડે?
હા, દ્વારકાના દેવ, દ્વારકાના દેવની તો અખોથી
હા, ગા. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
હાથી નખો ભાઈ, દ્વારકાના દેવની તો થાય.
પછી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
ભગવાન ભગવાન.
બીજું?
બીજું નથી આવડતું, આ બે જ આવડે.
આને તો બહુ મલક ગીત આવડતા જલા, તને તો
હવે બધું દિમાગમાં નથી રહ્યું.
નથી રહ્યું તો ભણવાનું આવી ગયું કે જગ્યાએ દિમાગમાં? કે પછી ઓલા હમણાં તું સવારમાં ઉઠીને ડગલા ડુગલી જોઈ બધા?
હે, ઈ ઇન્સાન ઇન્સાન આવડી ગયા એનું.
હે, તને હિન્દી બોલતા આવડે? તેરા નામ ક્યા હે?
જય.
તેરે પાપા કા નામ?
રાજુભા, રાજુભાઈ.
કે પપ્પા કે રાજુ ભા?
ના, રાજુભાઈ, રાજુભાઈ.
અચ્છા.
आओ जानी आओ,
હા,
बाद में पछताना पड़ा कि क्यों आना पड़ा तुझे यहाँ पर जोनी।
ખાલી લેસન જેઠાલાલી.
लेसन पूरा हो गया?
થોડુંક બાકી.
अच्छा, तो क्यों फिर छोड़ के आना पड़ा?
ખાલી
खाली खाली जाना पड़ा।
ચાલ.
ભાઈ આપણે બે ગાયરું અહીં પુગાડી દીધી હોય, થોડી કઠણ પડે હે, ખબર નહીં અહીંયા હવે પાણી બહુ નથી પૂગ્યું એમ હોય કે. ઠીક હે.
હાલો ભાઈ, તો આપણી બધી ગુંદરી ઉપાડાઈ ગઈ છે. આટલી ઉપાડી છે પપ્પાએ ને મેં થોડી ઘણી, મેં તો થોડી ઘણી ઉપાડી, બાકી બધી પપ્પાએ ઉપાડી છે.
કાકડી હે ને તો ભીંડા ને કાકડી કહેવાય.
જો આટલી બધી ઉપડી ગઈ છે.
ઠીક, હા, એટલે કેમ કાકડી તો નાનું આપે ને તો ચાલુ થઈ ગયું.
અને પપ્પા ફોનમાં વાત કરે છે. આપણે જલાભાઈ હક નથી થતું તી અહીંયા રમતું કરે છે.
મને ભાઈ એવી ટાઈટ પડે હે ને, હા, આ સ્વેટર એ ભૂલી ગયો મેં.
હા, સ્વેટર ભૂલી ગયો ને તે ટાઈટ પડે.
હા, ઠીક, હા
હવે શું આમ ઠરવા માંડે ને સાંજે.
હા બરોબર.
તો.
હાલો તો ખાલી બે ત્રણ પૂરા જેટલી લઈ જાય, કેમ કે હજી કાચી પોચી ડુંડિયું હે ને બહુ નીકળ્યું નથી બધેમાં, વળી કહે કે આ ચડી જાય માલને. આવા ડુંડા ના નીકળે ને ત્યાં સુધી ગુંદરી આપણે ચારી ના હકી, માલને કાચી પડે. એટલે એકવાર ટ્રાય થઈ જાય, ઘેરે બાપુને પૂછી લઈ કે આવું હાલ છે ને, નકર થોડાક દી જારવી જાય ને કાં ડુંડા ડુંડા વારી ઉપાડીને તો થાય.
ખરેખર આમ તમે ગામડામાં રહ્યો ને તો એની મજા કંઈક અલગ જ હોય ભાઈ. અમને તો ગામડાવાળા રહ્યા, ગામડાવાળાને ગામડામાં બહુ ફાવે એમ, કેમ કે ખુલ્લું વાતાવરણ હોય, બધી લીલોતરી હોય, આજુબાજુ જ્યાં જોઈએ ત્યાં પ્રકૃતિ જ હોય, તે એની મોજ માણવાની મજા કંઈક અલગ જ છે. અને એમાંય આપણે નાના હોય ને ત્યારની બધી મજા કંઈક આમ અલગ જ છે, પાછી એવી મજા આવી જ ન શકે.
અને ઉતારવાનું છે વેલું.
ના ના હેઠો 14 તારીખ થઈ ગઈ છે અને બધાને ખાસ કરીને હેપી ઉત્તરાયણ, હેપી મકર સંક્રાંતિ. એક થોડીક સેફટી રાખજો, ધાબા ઉપર ચડીને પતંગ ના ઉડાડવા બને ત્યાં સુધી. રોડ રસ્તા નજીકે થોડુંક ધ્યાન રાખવું. ઘણા બધા સમાચાર મળે છે. કાલે જામનગરમાં એકાદા ભાઈને લગભગ દોરી લાગી ગઈ છે રોડ ઉપર જતા, જામનગર સમાચારમાં હતું. તો થોડીક સેફટીથી પતંગ ઉડાડવા. અમારે જો ક્યાંય વાંધો ના આવે, અમારે થોડુંક અહીંયા લાઇટનું ધ્યાન રાખવું પડે, પણ અમારે જબરજસ્ત પટ છે એટલે અહીંયા થોડીક સેફટી વધારે રહીએ. અમારે ધાર વરા જબરા જો આમ ગમે ત્યાં તમે નજર કરો ને તો પટ જ છે, ગમે ત્યાં જાઓ. લાઇટ તો આપણા ખેતરમાં ને એમાં થોડીક નજીક છે, બાકી આમ ધારમાં આપણા આ ખેતરમાં ગમે ત્યાં છોકરા ઉડાડે તો વાંધો નહીં. વિરેનભાઈ ત્રણ ચાર તો તોડી લીધા, અટાણમાં ગયો હે એ ગામમાં. તો આજે આપણે આગલા દિવસનો vlog થોડોક અધૂરો રહી ગયો હતો અને રાખવાનું થોડુંક કારણ હતું, સાંજે થોડોક કામમાં પડી ગયો ને એના લીધે vlog એ અધૂરો રહી ગયો. બાકી આગલા વિડીયોમાં ઘણા બધાની કોમેન્ટો આવી છે કે તમે હોસ્પિટલ શું કારણથી ગયા હતા, કેને બતાવવાનું હતું, કેનું ઓપરેશન હતું, એ કે તમે કીધું જ નહીં. લગભગ મને એવું લાગતું હતું કે મેં આગળ બે ત્રણ વિડીયોમાં કહી દીધું હતું, સુરભીન મમ્મીને ટૂંકમાં પેટમાં દુખે છે, સુરભીને પેટમાં દુખે છે, પણ સુરભીન મમ્મીને પેટમાં દુખે હારણ ગાંઠનું. એને એક બે ટૂંકમાં સોનોગ્રાફીના રિપોર્ટમાં આવ્યું હતું કે માઇનોર એવી હારણ ગાંઠની અસર છે, તો ઝીણું ઝીણું આમ ખેંચાતું હોય ને પેટમાં એવું ફીલ થાય છે, એટલે એના માટે અમે ગયા હતા મહુવા. તો બસ એ જ ખાલી જાણકારી દેવી હતી. ને ઘણા બધાની આપણે કોમેન્ટ આવી કે અમે સોમનાથની બાજુમાં રહી, સોમનાથમાં તમે નારિયેલ પીધું ત્યાં જ અમે રહી, પછી જગમાલભાઈ કહેતા હતા કે તમે મારે ઘેરે આવ્યા હોત તો મારે ઘરનો નાળિયેરીનો બગીચો છે, નાળિયેર પાણી પીવડાવત. તો એટલો ટાઈમ જ નહોતો જગમાલભાઈ. ઘણા બધા આપણે કીધું અમે નજીક છે ત્યાં આવજો. પછી બાંભણિયા ગામના એક ભાઈ છે એ કે તમે મહુવા આવ્યા હતા ને ત્યાંથી અમારે નજીક થાય તો ત્યાં આવજો. ઘણા બધા આપણે કોમેન્ટો આવી છે, તો બધાના નામ તો હવે યાદ નથી, પણ આમંત્રણ આપો હોય એ બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. અને બાકી હારણગાંઠ થોડીક ઝીણકી છે. આગળ આમ તો જો કે વીડિયો મેં કીધું છે કે હારણગાંઠ વધારે ઝીણકી છે. અને વડલી અમે ગયા હતા ને ત્યાં દૂરબીનથી કે અમે નથી કરતા, સિઝેરિયન કરવું પડે, કાપો જ મારવો પડે. એટલે એ કે તમે એવડી ગાંઠમાં અત્યારે ઓપરેશન ના કરાવો તો વધારે સારું, જો બહુ દુખાવો ના થતો હોય ને તો, નકર પછી 10 દિવસની દવા દીધી, 10 દિવસે એ કે પાછા આવો બતાવો, અને જો દુખાવો થાય ને ઓપરેશન કરવું હોય તો એ ગણતરીથી જ આવજો એમ. તો જોઈએ હવે કેવીક રાહત રહે. હેક કરવાનો કીધો, 10 દિવસની ગોળી. આમ તો ગોળીઓથી મટે નહીં, એ આમ ખબર જ પડે. હારણગાંઠનું ઓપરેશન સિવાયનો રસ્તો ના હોય. તો એ બાબતથી અમે મહુવા વડલી ગયા હતા. અને હવે જો જવાનું થાય તો ઈચ્છા એવી છે કડસાર જવું છે. આ મારા ભેગાજી ભાઈ આવ્યા હતા ને એ વડલીનું બહુ કહેતા હતા, પછી ત્યાં ગયા હતા અમે. તો હાલો, આવી કંઈક કોમેન્ટના જવાબ અને ફરી ફરીને બધાને હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. હાલો, આવી કંઈક અપડેટ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.